આફ્ટરનૂન બધાને. પવન કેમ છે? મજામાં? અનમોલ, તમારે કેવું છે? સારું છે? મજામાં? અચ્છા, ગણિત સમજ में आता है? હવે વત્તાના દાખલા આવડી ગયા? એક પૂછું? બે વત્તા બે કેટલા થાય? ચાર. વાહ. અને ચાર વત્તા આઠ કેટલા થાય છે? બાર હોગા ના? બાર કેમ થાય? બાર લખવા હોય તો કેવી રીતે લખાય બાર? એક અને બે. પહેલા એકડો અને એની બાજુમાં બગડો, બરાબર છે ને? એકડો દશકમાં આવે અને બગડો ક્યાં આવે? એકમમાં. શેમાં આવે? પણ જો આપણે ઊંધું ચતું કરી દઈએ તો પહેલાં બગડો લખી દઈએ પછી એકડો લખી દઈએ તો શું થઈ જાય? એકવીસ. કારણ કે સંખ્યામાં સ્થાન બહુ મહત્વનું છે. તો આની પરથી મને એક સરસ ગણિતનો જોક્સ યાદ આવ્યો. સુનના હૈ? एक लड़का था, है ना, और एक दिन वह स्कूल में गया और बारिश का मौसम था, तो सब लड़के छाता लेकर जा रहे थे, तो वह भी छाता लेकर आया स्कूल में। तो उसके टीचर ने उनसे सवाल किया। એના ટીચરે એને પૂછ્યું, નવ્યા, શું પૂછ્યું ખબર છે? છત્રીમાંથી બહાર જાય તો, છત્રીમાંથી બહાર જાય તો ભીંજાઈ જવાય ને? તો એણે એવું જ કીધું, છત્રીમાંથી બહાર જાય તો. ટીચરે આવું પૂછ્યું તો એણે કીધું કે ભીંજાઈ જવાય, પલળી જવાય. તો ટીચરને બોલા કે તો ગલત હે, છત્રીમાંથી બહાર જાય તો. ટીચરે શું પૂછેલું? છત્રી એટલે છત્રીસ અને બાર એટલે બાર, એકડ બગડ બાર. છત્રીમાંથી બહાર જાય તો, એટલે છત્રીમાંથી બહાર જાય તો કેટલા વધે? કેટલા વધે છત્રીમાંથી બહાર જાય તો? ચોવીસ. કેટલા આવે? તો ટીચરે એવું પૂછેલું કે છત્રીમાંથી બહાર જાય તો ચોવીસ. પણ પેલા છોકરો શું બોલ્યો? તમે બોલ્યા ને છત્રીમાંથી બહાર જાય તો, તો કે પલળી જવાય. સહી સમજ में આયા? ટીચરે ટીચર હા ટીચર ગણિતનો દાખલો પૂછતા હતા કે છત્રીમાંથી બહાર જાય તો, તો પેલા છોકરાએ કીધું કે પલળી જવાય. બરાબર છે? આવું છે ભાઈ. ચાલો, તો હવે આપણે આજે શું કરવાનું છે ગણિતમાં, સાંભળો. આજે આપણે ગણિતમાં ચાર આંકડાની સંખ્યા બનાવવાની એક સરસ પ્રવૃત્તિ કરવાના છીએ, બરાબર છે? અને એ પ્રવૃત્તિ છે એક સરસ રમત જેવી, એટલે ગેમ જેવું છે. તો બધાને ગણિતમાં ગેમ રમવાની મજા આવે ને? રમી છે બધાએ? ચાલો, તો એકવાર તાળી પાડો. સરસ મજા આવે, બરાબર ને? હા. સંગીત ખુરશી રમવાની મજા આવે?
કોને કોને ગમે સંગીત ખુરશી? બધાને રમત ગમે ને સંગીત ખુરશીની? હા, તો આજે હું તમને બધાને સંગીત ખુરશી રમાડું છું. પણ આપણે પેલી રમીએ ને, એક ખુરશી સીધી હોય અને એક ઊંધી હોય, જેને ના મળે તે આઉટ, એવી સંગીત ખુરશી તમે રમો ને? આ ગણિતની સંગીત ખુરશીના થોડીક અલગ છે, એટલે એનો નિયમ થોડો અલગ, બરાબર છે? હવે જુઓ આમાં કેવી રીતે રમવાનું એ હું તમને બધાને કહી દઉં. બધા સરસ સરખા બેસી જાઓ પહેલાં. અને જુઓ અહીંયા મારી પાસે નંબર લખેલા કાર્ડ છે, દેખાય છે? અને એની અંદર જુઓ ઉપર એક પિન લગાવી છે, દેખાય ને? તો આ પિન શું કરવા લગાવી છે ખબર છે? તમારે આ પિન છે ને, દરેકને હું એક એક નંબર આપીશ, તમારે બધાએ તમારું યુનિફોર્મ છે ને એની ઉપર આને લગાવી દેવાનું. હા, બરાબર છે? પછી લગાડી અને જુઓ આપણે અહીંયા ખુરશી ગોઠવી છે, દેખાય છે? કેટલી ખુરશી છે ગણો જોઈ, ચાર છે ને? હવે જુઓ એ ખુરશીનું નામ છે. હા, આ ખુરશીનું નામ છે એકમ. આનું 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 હજાર. ચાર ખુરશી છે ને? ચલો દરેકે પોતપોતાનો નંબર લગાવી દીધો. જો હમણાં કેટલો સરસ નવ નંબર લગાવી દીધો, વાહ બહુ સરસ, વેરી ગુડ. જાગુ, તમારે કયો નંબર આવ્યો? એને શું કહેવાય? ત્રણ ના કહેવાય, એને શું કહેવાય? છ કહેવાય. છ ગળે છ, શું કહેવાય? છ ગળે છ. પવન, તારે કેટલા છે? સાત. તમારે રાધિકા? જીરો. તમારે કરણ? ત્રણ. તમારે ચાર. વેરી ગુડ. ચાલો સંગીત ખુરશી રમવા રેડી? દરેકે પોતાનો નંબર વાંચી લીધો? જો હવે અહીંયાથી મ્યુઝિક વાગે એટલે ગોળ ગોળ દોડવાનું. પછી ટીચર બોલશે એક ચાર આંકડાની સંખ્યા. તમને લાગે કે હા આ સંખ્યામાં હું આવું, મારો નંબર આવે, પણ એ પણ વિચારજો કે મારે કયા સ્થાનમાં બેસવાનું, હજારમાં, સોમાં, દશકમાં કે એકમમાં, એ પ્રમાણે બેસવાનું, બરાબર છે ને? તમારું સાચું બેસશો ને એટલે આપણે ક્લેપ કરશે આ લોકો, તાળી પાડશો ને? ચલો શરૂ કરીએ. ચલો વગાડો. બે હજાર એકસો નેવું, બે હજાર એકસો નેવું. સરસ, બગડો હજારમાં બેસી ગયો છે, વાહ સરસ. કોણ બેઠું એકમમાં? શૂન્ય. આ એકદમ સાચું છે, વેરી ગુડ. જો હવે આ લોકોને દેખાય ને એટલે તમે લોકો પાછળ ઊભા રહી જાઓ બાકીના. જો આ લોકો બરાબર બેઠા?
બે હજાર એકસો નેવું. આ શૂન્ય કયા સ્થાનમાં આવ્યું? એકમના. અને આ એકડો કયા સ્થાનમાં આવ્યો? સોના સ્થાનમાં. અને હજારમાં આવ્યું? હજારમાં કયો અંક આવ્યો? બે. એટલે બે હજાર કહેવાય ને. તો આ બેની કિંમત કેટલી થાય? બે હજાર. અને આ શૂન્યની કિંમત શૂન્ય, કારણ કે શૂન્ય કોઈ પણ સ્થાનમાં હોય એની કિંમત શૂન્ય જ હોય. બહુ સરસ બેઠા. ચાલો ફરી વગાડે. ચાલો વગાડો. છ હજાર સાત. છ હજાર સાત. છ હજાર સાત. વિચારો વિચારો, હજારમાં કોણે બેસવાનું? સોમાં કોણે? છ હજાર સાત. છ હજાર સાત. બેસી ગયા? ચલો હવે તમે પાછળ જતા રહો એટલે અમને દેખાય. હવે અમે ચેક કરીએ ને તમે બરાબર બેઠા કે નહીં. ચલો, હજારમાં બેઠા છે છ, પછી જીરો જીરો સાત. બોલો, આ સાચું કે નહીં? તો ક્લેપ કરો એ લોકો માટે. બહુ સરસ. છ હજાર સાત. કેટલું સરસ બેસી ગયા જો. એનો મતલબ કે હજારમાં છ, પણ વચ્ચે જુઓ દશક અને સોના સ્થાનમાં જીરો જીરો આવી ગયો. આવી ગયો ને? અને એકમમાં સાત. તમારી કિંમત કેટલી થશે જીરોની?
શૂન્ય.
શૂન્યની શૂન્ય. તમારી તમારી હો શૂન્ય. તમારી જાગુ કેટલી સ્થાન કિંમત થાય? તમે હજારમાં બેઠા ને, તારી પાસે છ છે.
છ હજાર.
છ હજાર. જો જાગુ નહીં આવડી ગયું. ક્લેપ કરો. બરાબર, બહુ સરસ, વેરી ગુડ. ચલો, દરેકને નંબર મળી ગયો. હવે જુઓ, તમને લોકોને હું ચાર અંકની સંખ્યા તો બોલીશ, પણ હું એ નંબરનું સ્થાન કિંમત બોલીશ, બરાબર છે? સ્થાન કિંમત બરાબર સાંભળવાની અને એ પ્રમાણે ખુરશીમાં બેસવાનું, બરાબર છે ને? ધીરે ધીરે એ પણ આવડી જશે. ચલો, મ્યુઝિક શરૂ, વગાડો, દોડો. ત્રણની કિંમત ત્રણ હજાર અને એકની કિંમત એકસો થાય તેવી રીતે ખુરશીમાં બેસો. ત્રણની કિંમત ત્રણ હજાર અને એકની કિંમત એકસો થાય તેવી રીતે બેસી જાઓ. ઓકે, બેસી ગયા? જો હવે તમે બધા પેલી બાજુ પાછળ જઈને ઊભા રહી જાઓ.
ત્રણ હજાર
ટીચરે શું બોલેલું? ત્રણની કિંમત ત્રણ હજાર અને એકની કિંમત એકસો. એટલે તગડાએ તો બેસવાનું, એકડાએ પણ બેસવાનું. પણ જુઓ, તગડો કયા સ્થાનમાં બેસી ગયો? આ ખુરશી કયું સ્થાન છે? હજાર. એટલે તગડો ત્રણ હજારમાં બેઠો એટલે ત્રણની કિંમત ત્રણ હજાર થઈ ગઈ. ચલો, નીતુ માટે ક્લેપ કરો એકવાર. બહુ સરસ. એકની કિંમત કેટલી થવી જોઈએ? એકસો. એટલે આ એક કયા સ્થાનમાં બેસી ગયો? સોના સ્થાનમાં. એટલે રાધિકાનું પણ ખરું, દેવકી દેવકીનું પણ ખરું. દેવકી માટે ક્લેપ કરો. હવે આ બે સ્થાન તો ટીચર નતા બોલ્યા, એટલે આમાં તો જેણે બેસવું હોય એને બેસવાની છૂટ હતી. પણ એક દો જીરો જીરો બેઠ ગએ, વો ભી સહી હે, હે ના? વો ભી સહી હે. એટલે કઈ સંખ્યા બની બોલો? ત્રણ હજાર એકસો. ત્રણ હજાર એકસો. સમજ મેં આયા? હવે તો ટીચર સ્થાન બોલશે કોઈ પણ નંબરનું, તો એ નંબરવાળાએ વિચારીને બેસવાનું. આવડ્યું? ચલો, હવે ફરી દોડો. મ્યુઝિક સ્ટાર્ટ. ચલો, નવની કિંમત નેવ થાય, નવની કિંમત નેવ થાય અને સાતની કિંમત સાતસો થાય. નવની કિંમત નેવ થાય અને સાતની કિંમત સાતસો થાય, તેવી રીતે બેસો. હવે જે સ્થાન ખાલી રહ્યા હતા, કોઈ ભી બેઠ જાઓ, જિસકો બેઠના હે બેઠ જાઓ. બેસી ગયા? ઓકે, અમે ચેક કરીએ. ચલો, બાકીના પાછળ જઈને ઊભા રહી જાઓ. અહીંયા આવતા રહો અનમોલ, આ બાજુ આવતા રહો. ચાલો, સાતની કિંમત સાતસો, બરાબર છે ને? અને નવની કિંમત નેવ. પેલા એ ચેક કરીએ કરીએ તો સાતડો કયા સ્થાનમાં હોવો જોઈએ? સોના સ્થાનમાં. તો આ સોના સ્થાનમાં સાત બેસી ગયો છે. રોહન માટે ક્લેપ કરો. Very good. ચાલો, નવની કિંમત કેટલી થવી જોઈતી હતી? નેવ. એટલે નવડો કયા સ્થાનમાં બેસી ગયો? દશકમાં. એટલે આમનું પણ સાચું, ક્લેપ કરો. હવે એકમમાં જેને બેસવું એને હતું, એટલે બે બેસી ગયા. હજારમાં જુઓ, હજારમાં ચાર બેઠો એ બહુ સરસ છે. જીરો કોઈ ના બેસી શકે. જો અહીંયા જીરો બેસી જાય ને તો એ પછી ત્રણ આંકડાની સંખ્યા થઈ જાય, બરાબર છે ને? જીરો અહીંયા બેસે તો ચાલે, પણ જો સૌથી હજારમાં જીરો બેસી જાય તો તો પછી ત્રણ આંકડાની સંખ્યા થઈ જાય. ચલો, હવે કોણ આ સંખ્યા કોણ વાંચીને બતાવશે? હમ કરણ, તું વાંચીને મનમાં આ સંખ્યા વાંચો ને, કેટલા છે? તમે અદબ પાડી દો એટલે નંબર દેખાય આ લોકોને. હા, ચાલો કરણ વાંચો, કઈ સંખ્યા છે આ? ઊભા થઈ જાઓ, ઊભા થઈને વાંચો. હા, એને વાંચવા દો, એને વાંચવા દો.
ચાર હજાર સાતસો
હમ આને શું કહેવાય? નવડ બગડ. નવડ બગડ કેટલા થયા? નવડો છે ને, અને આ બે છે, બરાબર? એકડા પાકા કરો. નવડ બગડ બાણું. શું કહેવાય?
બાણું.
બાણું. એટલે શું બોલવાનું? ચાર હજાર સાતસો બાણું. બોલો,
ચાર હજાર ચારસો સાતસો બાણું.
સાતસો બાણું. બોલો, ચાર હજાર સાતસો બાણું. તો સાતની કિંમત સાતસો અને નવની નેવું, બરાબર છે ને આ? ચલો, હવે ફરી દોડવાનું છે, ઊભા થઈ જાઓ. હા, ચલો, મ્યુઝિક સ્ટાર્ટ, વગાડો. આમ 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 દોડો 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 દોડો. છ ની કિંમત છ અને ચારની કિંમત ચાર હજાર થાય તેવી રીતે બેસી જાઓ. છ ની કિંમત છ, ચારની કિંમત ચાર હજાર. વિચારો, છ એ ચારે ક્યાં બેસવાનું? હવે બાકીના સ્થાનમાં જિસકો ભી બેઠના હે બેઠ જાઓ. ચારની કિંમત ચાર હજાર ને છ ની કિંમત છ. બેસી ગયા? ચલો, અમે ચેક કરીએ. ચોગડો કયા સ્થાનમાં આવે?
ચાર હજાર.
ચાર હજાર એટલે હજારના સ્થાનમાં, બરાબર છે ને? છ ની કિંમત છ. કયા સ્થાનમાં બેઠા તમે? છ. આ શું લખ્યું છે પાછળ?
એકમ.
એકમ. કયા સ્થાનમાં બેસી ગયા તમે? છ એ કેમ એકમમાં જ બેસવું પડે ભાઈ, દશકમાં કેમ નહીં? છ એ એકમના સ્થાનમાં જ કેમ બેસવું પડે? મોહિની.
ये टीचर छह के इस छह के स्थान में इसलिए बैठना पड़ेगा क्योंकि बाकी में जाएंगे ना तो वो ज्यादा हो जाएगा, इसलिए उसी स्थान में बैठ।
હા હા, છ ની સ્થાન કિંમત કેટલી થવી જોઈતી હતી?
छह।
છ. તો એકમમાં બેસે તો જ છ થાય ને, એટલે છગડો એકમમાં આવે અને ચોગડો હજારમાં. હવે આ સંખ્યા કોણ વાંચશે?
टीचर टीचर
સંખ્યા કોણ વાંચશે? આ બાજુ રાજકુમાર આવી જાઓ, વાંચો. ત્યાંથી ના દેખાય તો આગળ આવી જાઓ. ચલો, વાંચો આ સંખ્યા.
પાંચસો છ.
વેરી ગુડ, ક્લેપ કરો રાજકુમાર માટે. બહુ સરસ આવડી ગયું. હા, કોંગ્રેચ્યુલેશન, બહુ સરસ. ચાર હજાર પાંચસો છ. બોલો, બરાબર છે? સાતની કિંમત સાત હજાર, સાતની કિંમત સાત હજાર, નવની કિંમત નવસો, નવની કિંમત નવસો, એકની કિંમત દસ અને જીરોની કિંમત જીરો થાય તેવી રીતે બેસો. સાતની કિંમત સાત હજાર, નવની નવસો, એકની દસ અને શૂન્યની શૂન્ય. બેસી ગયા? સાચી રીતે બેઠા? તો ક્લેપ કરો બરાબર.
ભાઈ, તમે પેલા એકમમાં હતા, હવે કેમ હજારમાં આવી ગયા? સાતડા ભાઈ, તમે
સંખ્યા બદલી ગયા.
સંખ્યાને એનું સ્થાન બદલાઈ ગયું, સાતડાની કિંમત બદલાઈ ગઈ. હવે સાતની કિંમત સાત હજાર. જો સાતની કિંમત સાત હજાર કરવી હોય તો એને હજારમાં જ બેસવું પડે, બરાબર છે ને? અને નવની નવસો ક્યારે થાય? કારણ કે એ સોના સ્થાનમાં બેસે તો. સમજ પડે છે? પડે ને? અને જીરો તો ગમે તે સ્થાનમાં હોય, એની જીરો જ હોય. <laughs> અને એકની કિંમત કેટલી છે?
દસ.
દસ, કેમ કે એ દશકના સ્થાનમાં છે. ચાલો, હવે ફરી દોડીએ. સંખ્યા કોણ બોલશે? નવ્યા. ચલો, નવ્યાબેન માટે ક્લિક કરો. રેડી? ચાલો, મ્યુઝિક સ્ટાર્ટ. બે હજાર સાતસો એંસી,
સાતસો સાતસો इसमें बैठेगा।
બે હજાર સાતસો એંસી,
બે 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 બે
બે હજાર સાતસો એંસી, બે હજાર. બગડો ક્યાં છે? ઓકે, ચલો, તો બધા ચલો, ચેક કરો. રહીએ, રેડી? ચેક કરો. પાંચ હજાર આઠસો દસ, પાંચ હજાર. Very good, very good. પાંચ હજાર આઠસો દસ થઈ ગયા. પાંચ હજાર આઠસો દસ. ક્લેપ કરો આ લોકોને. ચાલો, કોની કિંમત આઠસો થશે?
ટીચર ઈસુરાજ.
દસ દસ કોની થશે કિંમત? Very good. પાંચ હજાર કોની થશે?
और एक बार किए लो.
તમારી હાથ ઊંચા કરો. આની કેટલી થશે? પાંચ હજાર. ચાલો, રમત રમવાની મજા આવી? તો હવે આપણે આવી સંખ્યા લખીએ. હવે આવડશે ને દરેકને જવાબ? વિચારીને જવાબ લખજો, હો.